પાછો જ આવો છે.
હા હા હા, ચીડ તો જાણે એવી ચડે છે કે આ ધોકાથી અત્યારે જ લાલ પાણી કાઢી નાખું કે ભવિષ્યમાં મારા જેવા મારા જેવા મુચ્છર આમે આવી શરતો નાખતા પહેલા બે વાર વિચાર કરવો પડે.
એ ભાઈ, ડાયો થા, ડાયો થા અને હા કર. એ જોતો ખરો, એ રૂપાળો ચહેરો, શું એના ગાલ છે, એ નાક એનું નમણું ને ગુલાબ સરખા ગાલ છે.
આની જ નજર લાગી.
અરે દિલ પોચું થાય મારું, ઈ વાતમાં શું માલ છે? અરે આજથી આ હરમેલાનો ને તારો તિરસ્કાર છે. જા.
તો ભાવિ ઉમેદવારી કરીને આવેલા નાગરિકો, તમારી શરતો અમારી શરતો કબૂલ ન હોય તો અહીંયાથી તમારું નવકટિયું નાક જોવા અમે તૈયાર નથી. તમે તો શું, જ્યાં સુધી અમારી શરતો કબૂલ ન થાય ત્યાં સુધી કોઈને પરણવાની અમારી પ્રતિજ્ઞા છે.
તો અમે કઈ રાંધી જમાઈ નથી. હા, અમે પણ વાતના કરતા છીએ અને અમારી પણ પ્રતિજ્ઞા સાંભળી લો. એ માંગુરા, લે પ્રતિજ્ઞા કર.
હા
પ્રતિજ્ઞા આજથી આજથી પ્રતિજ્ઞા લે કે હાઠ વાનું દોઢીનું મોસું જોઉં, પણ આ જુવાન જોત સ્ત્રીનું મોઢું આપણા માટે હરામ છે.
હા હા હા, ભલે.
બોલો બજરંગબલીની જય. એ ગધેડા, જય બોલ જય.
જય જય પરાણે જય.
અત્યારે પડો રસ્તે, શું કામ અમારા કિંમતી સમયમાં હેરાન કરો છો?
અને હા, બીજું પુરુષોને પણ સમાન હોય છે. અપમાન સાથે મર્દ એ ખોટા તમારા ખ્યાલ છે. મર્દ મુસરા બાલા થાય એ વાતમાં શું માલ છે?
ઓછી વાટવારી હોય, આનું કામ નથી.
પછી ભલે ને સાચો થઈને સોમાન રાખતો હોય, પણ અત્યારે સોમાન રાખ્યું છે એ તો પછી મારો પ્રભુ જાણે. કેમ ભાઈ?
હા ભાઈ હા, હું તો પ્રથમ તે જ જાણતો હતો કે જો ભારત સરકારે આવી જ નૌટંકી સ્ત્રીને જો આપણા જેટલો હક ના આપ્યો હોત ને તો આ બધી દાદા ધમાલ થાતે જ નહીં. ચાલ ચાલ, આપણે ભણવું નથી.
કાળી વાદળ ઓઢી ભયંકરતામાં વધારો કરી રહી છે, તેવી જ રીતે મારા અંતર આત્મામાં સિંધુ દેશ જીતવાની જ્વાળા મારા હૃદયને બાળી રહી છે. શાહી ફૌજની હાર અને રંગદેન સુમરાની જીત મારા કઠોર હૃદયને પ્રજાળી રહી છે.
માટે જ કહું છું કે આપણી સેનાને દિલ્હી તરફ ફરવાનો ફરમાન આપો. સુમરાને સુલેહ કરી મોકલાવી દિલ્હીનો રસ્તો માપો.
શું કહ્યું? સુને અને તેવડી સુમરાથી દિલ્હી સંસદ સહ કરે. અરે છટ, મારી મુરાદ બહાર આવ્યા સિવાય હું કોઈ કાળે પાછો ફરતો જ નથી. ખિલજી વસનો નાનો અરમાન રહ્યો છે અને રહેશે.
નામદાર, વાતના પૂરા રહસ્ય સમજવા સિવાય નિર્ણય બાંધી લેવો એ ઠીક નથી. મારો કહેવાનો અર્થ જુદો છે.
એટલે
એ જ કે ક્ષત્રિયને પોતાનો સામાન વાલા હોય છે, એટલું સમજવાથી સૌ કામ સિદ્ધ થાય છે. જડ અને કપટથી તે વધુ ચપલાય છે.
તો પણ શું થયું? દિલ્હી સમ્રાટ તેનાથી ગભરાય છે? હું તમને હુકમ આપું છું, ભલે સૂર્યોદય ઉગતા પહેલા યુદ્ધના મોરચા શરૂ કરો. કતલ એવી ચલાવો કે કાન ચપટ થરથરે, તૂટી પડે પુરવારથી, રણક્ષેત્રથી પાછા ફરે. સામે ઘસાજો સુમરા, તલવારથી તનખા કરે, માથા ઝુકાવો ચરણમાં કે સિર ઊંચા ના કરે.
તેમ કરવા જતા સિંધની ભય બાંધવી પણ ભારે થઈ જશે. શાહ આલમ રજપૂત માત્ર વતન માટે માથાના મન ચૂકે છે, તે શું સેજમાં સડો થશે? પોતાના પૂર્વજનોની કીર્તિને ભૂલી જશે? માથા પડેલા ધર લડાય એ ક્ષત્રિયનો શોખ છે. કુરબાન થશે વતન પર જે આ મોમાં સુર છે. દેશભક્તિ હૃદયમાં કરનારા મજબૂત છે. હિન્દુ અને હિન્દનો અનમોલ કાનૂન છે.
ખામોશ મોહમ્મદ શાહ, આપ ઇસ્લામી બંધોની તોહીન કરી રહ્યા છો.
નહીં નામદાર, મારી સમજ પ્રમાણે શાહ આલમને વિનાશ પંથેથી પાછા વાળી રહ્યો છું. ખોપે ખુદાથી બચવા રાહ ઇલાહી બતાવી રહ્યો છું.
મોહમ્મદ શાહ, સત્તાની શમશેર મુસીબતનો રસ્તાનો સાફ કરવા સમક્ષ છે, જ્યારે આ તમારો રાહ નિસ્તક છે.
શાહે આલમના કદમોમાં સલામ. એક નામ ઉમરગઢના પાટલી કુમાર ચનેસર રાજ આપની મુલાકાત ચાહે છે.
ઉમરકોટનો યુવરાજ, તેને અહીં આવવાનું શું પ્રયોજન? જાઓ, તેના હથિયાર કબજે કરી અંદર આવવાની રજા આપો.
જો હુકમ.
નામદાર શાહ અલાઉદ્દીનના કદમોમાં ચનેસરના સલામ.
સુમરા રાજપૂત, કહો કેમ આવ્યા અને શા નિમિત્તે આવવાનું થયું?
શાહની મહેરબાની માંગવા અને તમારા શરણે રહી શાંતિ ચાહવા.
સુમરા રાજપૂત, જો દગાનો દાવ અજમાવવા આવ્યા હશો તો શાહ તેનો જવાબ તલવારે આપશે. માટે વિચાર કરીને જ અમારા સ્થાને આવજો.
હું મારી તલવારના સોગંદ ખાઈને કહું છું કે તમારી સાથે દગો રમવા નહીં, પણ મારાથી મારા ભાઈએ દગો કર્યો છે એ વેરની વસૂલાત કરવા આ સુમરો શરણે આવ્યો છે. નામદાર
વારો તો કહો, આપ શું કહેવા માંગો છો?
નામદાર, સિંધ દેશ મારો અને મારા બાપનો, એના પર અધિકાર યુવરાજનો હોય છે. એ તો એ યુવરાજ પદ મારા ભાઈ નાના ધોધાને સોંપાયો છે, તો એ ન્યાયનો બદલો લેવા આપની મહેરબાની રાય લેવા માંગુ છું.
હા, પણ એમાં અમોને શું લાભ?
લાભ લાભ.
ઘણા છે. પ્રથમ તો મારી બહેનની શાદી તમારા સાથે કરી વધુ ગાઢ સંબંધ બાંધીશ અને વધારામાં મોટી રકમની ખંડણી ભરી આપીશ.
વારું, તો આપ અમને કેવી રીતે ઉપયોગી થશો?
હું મારા રાજ્યના છુપા માર્ગોનો પૂરતો અનુભવી છું, એટલે મારી સૂચના પ્રમાણે ચાલશો તો ટૂંક સમયમાં કિલ્લો સર કરી આપીશ.
હા, પણ સાથે સાથે એ પણ ખ્યાલ રાખજો કે ભાઈ થઈને ભાઈના સામે હથિયાર ઉપાડવા પડશે.
મારી આશાઓની ઉર્મિઓને તૃપ્ત કરવા તેમ કરવા તૈયાર છું.
વિચાર કરીને જવાબ આપજો, નહીતર શાહનું ખૂબ ભયંકર હોય છે.
મારા તો મક્કમ અને અડગ નિશ્ચય છે નામદાર.
શાબાશ ચનેસર રાજ, આજથી તમે દિલ્હીના મિત્ર છો. ચાલો, સ્વીકારો અમારો સ્વાગત. એક કાંકરે બે પક્ષી મારવાનો મોકો બરાબર મળ્યો છે. મોહમ્મદ શાહ, આપ લશ્કરને તૈયાર રહેવાની સૂચના આપો. ચાલો ચનેસર રાજ.
હા, ચાલો.
વાહ રે હિન્દુસ્તાન, આ તારો કયો દગાખોર અને સ્વાર્થી સંતાન કે જે પોતાના હાથે પોતાના પગ ઉપર કુહાડો મારી આગળ વધવાનો માર્ગ સમાન વિચારને અપનાવી રહ્યા છે. હાય રે હિન્દુસ્તાન, ક્યાં ગયા એ કર્મવીરો કર્ણ જેવા મારથી? ક્યાં ગયા એ સગા પ્રેમી કૃષ્ણ જેવા સારથી? ક્યાં ગયા એ છત્ર પ્રેમી ખેલતા તલવારથી? તે આજ આંસુ સાક્ષી છે, આજ માતા ભારતી. એ વાતના સપના થયા નિર્મલતા દેખાય છે. કહેવત એ સાચી ઠરી કે ઘર ફૂટે એ ઘર જાય છે.